દરેક માણસના જીવનમાં ક્યારેક એવો સમય આવે છે જ્યારે મન બોલવા માંગે છે પણ કોઈ સાંભળતું નથી. એવા સમયે એક વ્યક્તિ આપણી અંદરનો અવાજ સાંભળે છે, એ છે કાઉન્સેલર. નમસ્કાર મિત્રો, આજનો વિષય છે કાઉન્સેલિંગ એટલે શું અને એ સામાજિક કાર્ય એટલે કે સોશિયલ વર્ક ક્ષેત્રમાં કેમ એટલું જરૂરી છે. તો વહાલા મિત્રો, Work For Social YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં કઈ કઈ મહત્વપૂર્ણ બાબતો પર ચર્ચા કરીશું તેની સૌથી પહેલાં ઝલક મેળવીશું. અને હા, હું તમને વચન આપું છું કે આ ખૂબ જ ઉપયોગી ટોપિક પર આપણે વિગતવાર તથા મહત્વપૂર્ણ માહિતી મેળવીશું, જે તમને તમારી નોકરી એટલે કે જોબ અને કારકિર્દી એટલે કે કરિયરમાં સફળતા મેળવવામાં ચોક્કસ મદદરૂપ થશે, જે તમને બીજે ક્યાંય નહીં મળે. બસ આ અત્યંત મૂલ્યવાન જાણકારી માટે વિડીયોના અંત સુધી ચોક્કસ જોડાયેલા રહેજો.
કાઉન્સેલિંગ એટલે શું? કાઉન્સેલિંગના પ્રકારો, કાઉન્સેલિંગના સિદ્ધાંતો, કાઉન્સેલિંગની પ્રક્રિયા, કાઉન્સેલિંગમાં વપરાતી રીતો, સામાજિક કાર્યક્ષેત્રમાં કાઉન્સેલિંગનો ઉપયોગ, રોજગાર અને વ્યવસાય મોડેલ, સારા કાઉન્સેલર માટે જરૂરી ગુણો. ને અંતમાં આપણે એક વાસ્તવિક એટલે કે રિયલ લાઈફ કેસ સ્ટડી એટલે કે જીવંત ઉદાહરણનું સંપૂર્ણ વિશ્લેષણ કરીશું, જેના માધ્યમથી આજના વિષય સાથે સંબંધિત દરેક અટપટા અને મહત્વપૂર્ણ ટોપિકને તમે વ્યવહારિક રીતે પ્રેક્ટિકલી સમજી શકશો. આ પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશન તમારા જ્ઞાનને એક નવા સ્તર પર લઈ જશે.
આજના સમયમાં દરેક વ્યક્તિ કોઈને કોઈ તણાવ, ગૂંચવણ, ઉદાસીનતા કે સંબંધની સમસ્યામાં ફસાયેલો છે. એવી સ્થિતિમાં કાઉન્સેલર એટલે કે એક તાલીમ પ્રાપ્ત માર્ગદર્શક વ્યક્તિ, જે બીજાને સમજવા, સહાનુભૂતિ આપવાની અને યોગ્ય દિશામાં લઈ જવાની મદદ કરે છે. એક કહેવત છે કે મન સમજાય તો માણસ ભગવાન સમાન લાગે. એટલે જ કાઉન્સેલિંગ એટલે માણસને માણસ તરીકે સમજવાની કલા. હવે વાત કરીએ કાઉન્સેલિંગ એટલે શું, તેનો અર્થ અને વ્યાખ્યા વિશે સમજીએ. કાઉન્સેલિંગ એટલે એક એવી પ્રક્રિયા જેમાં એક વ્યક્તિ એટલે કે કાઉન્સેલર બીજા વ્યક્તિને એટલે કે ક્લાયન્ટને પોતાની સમસ્યા સમજવામાં, વિચાર સાફ કરવામાં અને યોગ્ય નિર્ણય લેવામાં મદદ કરે છે. સરળ ભાષામાં કહીએ તો કાઉન્સેલિંગ એટલે કોઈના મનની વાત મનથી સાંભળવી અને સમજદારીપૂર્વક માર્ગ બતાવવો. કાઉન્સેલિંગનો મુખ્ય હેતુ વ્યક્તિની અંદર રહેલી ગૂંચવણ દૂર કરવી, આત્મવિશ્વાસ વધારવો અને જીવનમાં યોગ્ય દિશા આપવાનો છે. હવે સ્વાભાવિક રીતે એમ પ્રશ્ન થતો હોય કે કાઉન્સેલિંગમાં કોણ કોણ હોય છે? કાઉન્સેલિંગ મુખ્યત્વે બે કે તેથી વધુ વ્યક્તિ હોય છે, જેમાં એક કાઉન્સિલર એટલે કે તાલીમ પ્રાપ્ત સામાજિક કાર્યકર કે માનસશાસ્ત્રી અને બીજા ક્લાયન્ટ એટલે કે જે વ્યક્તિ મદદ માંગે છે. ઉદાહરણ તરીકે, લક્ષ્મીબેન તેમના પતિના નોકરી ગુમાવવાથી ચિંતિત છે.
ત્યારે એક સોશિયલ વર્કર એમને સમજાવે છે, વાત સાંભળે છે અને ઉપાય સૂચવે છે. આ જ પ્રક્રિયાને કાઉન્સેલિંગ કહેવાય.
હવે વાત કરીએ કાઉન્સેલિંગના પ્રકારો વિશે. 1. શૈક્ષણિક કાઉન્સેલિંગ, એટલે કે વિદ્યાર્થીઓને અભ્યાસ, કારકિર્દી કે તણાવમાં મદદરૂપ થવું. ઉદાહરણ તરીકે, 10 પછી કયો વિષય લઉં? કાઉન્સિલર વિદ્યાર્થીઓના રસ, કૌશલ્ય અને પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને માર્ગદર્શન આપે છે. 2. કારકિર્દી કાઉન્સેલિંગ, એટલે કે નોકરી, વ્યવસાય કે નવું કૌશલ્ય શીખવા અંગે માર્ગદર્શન આપવું. ઉદાહરણ જોઈએ તો, BSW પછી ક્યાં કામ મળી શકે? કાઉન્સિલર NGO, CSR અને સરકારી ક્ષેત્રની તકો વિશે માર્ગદર્શન આપે છે, જેથી તેમને પોતાના ઇન્ટરેસ્ટેડ સબ્જેક્ટ પર નોકરી, વ્યવસાય મેળવવામાં ખૂબ મદદરૂપ બની રહે. 3. કુટુંબ કાઉન્સેલિંગ, એટલે સામાજિક પ્રશ્નો વિશે સમજણ આપવી, જેમાં પતિ પત્ની વચ્ચે મતભેદ, પરિવારની ગેરસમજ કે સંતાન સાથેના તણાવમાં મદદરૂપ થવું મુખ્ય હેતુ હોય. ઉદાહરણ જોઈએ તો, પતિ પત્ની વચ્ચે નાનકડા મુદ્દે ઝઘડો વધી જાય ત્યારે કાઉન્સિલર સમજણ ઊભી કરે છે અને તેમને એક નવી દિશા કે રસ્તો બતાવે અને તે મુદ્દે ગેરસમજણ દૂર કરી આપે છે. 4. પુનર્વસન કાઉન્સેલિંગ. આમાં વાત કરીએ તો માદક દ્રવ્યોની લત, શારીરિક અક્ષમતા કે કેદી વ્યક્તિઓ માટે માર્ગદર્શન આપવાનું કાર્ય હોય છે. તેમનું એક સરસ અને જીવંત ઉદાહરણ છે, રિહેબ સેન્ટરમાં સામાજિક કાર્યકર દ્વારા અપાતું કાઉન્સેલિંગ દર્દીને ફરી જીવન જીવવા પ્રેરિત કરે છે. 5. માનસિક આરોગ્ય કાઉન્સેલિંગ, એટલે ઉદાસીનતા, ચિંતા કે આત્મવિશ્વાસની ખોટ જેવી સમસ્યાઓ માટે કાઉન્સેલિંગ કરીને વ્યક્તિમાં ફરી આત્મવિશ્વાસ ઊભો કરવાની વાત હોય છે. કહેવાય છે, ડૉક્ટર શરીરને સાજું કરે છે, કાઉન્સિલર મનને સાજું કરે છે. ત્યાર પછીનો એક ખૂબ જ મહત્વનો ટોપિક જોઈએ, કાઉન્સેલિંગના સિદ્ધાંતો કયા તથા તેના વિશે ટૂંકમાં જાણીશું. 1. ગોપનીયતા. ક્લાયન્ટની વાત કોઈ સાથે વહેંચવી નહીં. 2. સહાનુભૂતિ, એટલે હું તારી સ્થિતિ સમજી શકું છું એ ભાવ રાખવો. 3. અનિષ્ણાત વલણ, એટલે કે ક્લાયન્ટને ક્યારેય જજ ન કરવો. 4. સ્વીકાર, એટલે કે જેવો છે તેવો સ્વીકારી લેવો. 5. ધ્યાનપૂર્વક સાંભળવું, એટલે કે અટકાવ્યા વગર ધ્યાનથી સાંભળવું. મિત્રો, આ પાંચ મૂળભૂત સિદ્ધાંતોને જો કોઈ કાઉન્સેલર ગહનતાથી અને વ્યવસ્થિત રીતે આત્મસાત કરી લે, તો નિશ્ચિત માનજો કે તે વ્યક્તિ એક સફળ અને અસરકારક સોશિયલ વર્કર પ્લસ કાઉન્સેલર બનીને સમાજમાં પોતાનું એક આગવું અને સન્માનજનક સ્થાન બનાવશે. એટલું જ નહીં, તે કાઉન્સેલર સમાજના જટિલમાં જટિલ પ્રશ્નોનું નિરાકરણ પણ અત્યંત સરળતાથી લાવી શકશે. તો હવે આપણે નેક્સ્ટ કાઉન્સેલિંગની પ્રક્રિયા સ્ટેપ બાય સ્ટેપ અને પોઈન્ટ વાઇઝ સમજીએ.
એક, સંબંધ સ્થાપિત કરવો, વિશ્વાસનો આધાર ઊભો કરવો. બે, મૂલ્યાંકન કરવું, એટલે કે સમસ્યાને સારી રીતે સમજવી. ત્રણ, લક્ષ્ય નક્કી કરવું, એટલે કે ક્લાયન્ટ સાથે મળીને ઉકેલની દિશા નક્કી કરવી. ચાર, કાર્યયોજના, એટલે કે યોગ્ય રીતો અજમાવવી. પાંચ, સમાપ્ત કરવું, જ્યારે ક્લાયન્ટ સ્વતંત્ર બને ત્યારે કાઉન્સેલિંગ પૂર્ણ કરવું. છ, ફોલોઅપ, જરૂર પડે તો આગળ પણ સંપર્ક રાખવો. ઉદાહરણ: ઘરેલું હિંસાની શિકાર સ્ત્રી એનજીઓમાં આવે છે. કાઉન્સેલર પહેલાં તેને વિશ્વાસ આપે છે, પછી કાયદેસર મદદ અને ભાવનાત્મક આધાર આપે છે. તો વહાલા મિત્રો, આ હતા કાઉન્સેલિંગની પ્રક્રિયા છ મુખ્ય સ્ટેપ, જે એક સોશિયલ વર્કર માટે ખૂબ જ અસરકારક અને ઉપયોગી નીવડી શકે છે.
કાઉન્સેલિંગમાં વપરાતી રીત અને તેનું એક ઉદાહરણ જોઈએ. વિશ્વાસ ઊભો કરવો, પ્રશ્નોત્તરી પદ્ધતિ, પ્રેરણાત્મક વાતચીત, ભાવના ઓળખવાની ટેકનિક, જૂથ કાઉન્સેલિંગ, રોલ પ્લે પદ્ધતિ. ઉદાહરણ: શાળામાં 10 વિદ્યાર્થીઓને એકસાથે તણાવથી મુક્ત કેવી રીતે થવું પર જૂથ કાઉન્સેલિંગ આપવામાં આવે. સામાજિક કાર્યક્ષેત્રમાં કાઉન્સેલિંગનો ઉપયોગ. સોશિયલ વર્કના લગભગ તમામ ક્ષેત્રોમાં કાઉન્સેલિંગ ખૂબ ઉપયોગી છે, જેમ કે હોસ્પિટલમાં દર્દીઓ અને પરિવારને સમજાવવું, શાળામાં વિદ્યાર્થીઓનો તણાવ અને વર્તન સુધારવું, સમુદાય વિકાસમાં મહિલાઓને આત્મનિર્ભર બનાવવી, ઉદ્યોગ ક્ષેત્રમાં કામદારોનો તણાવ ઘટાડવો, કારાગૃહમાં કેદીઓને સુધારવાની દિશામાં માર્ગદર્શન, પરિવાર અને બાળ કલ્યાણ, દત્તક, ઘરેલું તણાવ વગેરેમાં મદદરૂપ. કહેવત છે, એક વ્યક્તિને મદદ કરવી એ આખા સમાજને બદલવાનો આરંભ છે. રોજગાર અને વ્યવસાય મોડેલ, એટલે કે કરિયર ઓપોર્ચ્યુનિટીઝ. કાઉન્સેલિંગ હવે માત્ર સેવા નથી, એ કારકિર્દી અને વ્યવસાય બંને બની ગયું છે. નોકરીની તકો: એનજીઓ અથવા સરકારી સંસ્થામાં કાઉન્સેલર, શાળા કે કોલેજ કાઉન્સેલર, હોસ્પિટલ કે રિહેબ સેન્ટર, મહિલા અને બાળક વિભાગ, સીએસઆર પ્રોજેક્ટ્સ. સ્વવ્યવસાયની તકો: વ્યક્તિગત કાઉન્સેલિંગ સત્રો, ઓનલાઈન કે ઓફલાઈન, તણાવ વ્યવસ્થાપન વર્કશોપ, કારકિર્દી માર્ગદર્શન કેન્દ્ર, ફ્રીલાન્સ કાઉન્સેલિંગ સેવા, વેબિનાર કે અવેરનેસ કાર્યક્રમો. ઉદાહરણ સમજીએ. એક MSW વિદ્યાર્થી કારકિર્દી કાઉન્સેલિંગમાં નિષ્ણાત બને છે. તે ઓનલાઈન માર્ગદર્શન આપે છે, વિદ્યાર્થીઓ માટે વર્કશોપ કરે છે અને આવક સાથે સેવા પણ આપે છે.
આ જ છે સેવા અને વ્યવસાયનું સંતુલન.
હવે આપણે જોઈએ સારા કાઉન્સેલર માટે જરૂરી ગુણો કયા હોવા જોઈએ, જે તેમની સફળતા અને સમાજમાં અગ્રીમ સ્થાન મેળવવામાં મદદરૂપ બની શકે. 1. ધીરજ અને સહાનુભૂતિ. 2. સારો સંવાદ કૌશલ્ય. 3. ગોપનીયતા જાળવવાની ક્ષમતા. 4. નિરીક્ષણ શક્તિ. 5. વિચાર કરવાની સમજદારી. 6. સ્વરજ્ઞાન એટલે કે સેલ્ફ અવેરનેસ. 7. નૈતિકતા અને સચ્ચાઈ. આ બધા ગુણો થકી જ એક કાઉન્સેલર વ્યક્તિ સાથે ભાવાત્મક સંબંધ બાંધી શકે અને તેની સમસ્યાનું નિરાકરણ લાવી શકે છે. હવે કાઉન્સેલર બાબતે એક જીવંત ઉદાહરણ જોઈએ. એક 17 વર્ષની યુવતી અભ્યાસમાં નિષ્ફળ થતાં નિરાશ થઈ ગઈ હતી. શાળાના સામાજિક કાર્યકરે સતત વાતચીત કરીને તેને આત્મવિશ્વાસ આપ્યો અને યોગ્ય અભ્યાસ પદ્ધતિ શીખવી. 2 મહિના પછી એ જ યુવતી 85% ગુણ સાથે પાસ થઈ. આ છે કાઉન્સેલિંગની શક્તિ. તો મિત્રો, કાઉન્સેલિંગ એટલે માત્ર સલાહ આપવી નહીં, એ એક કલાત્મક અને વૈજ્ઞાનિક પ્રક્રિયા છે જે માણસને અંદરથી મજબૂત બનાવે છે. સામાજિક કાર્યકર માટે કાઉન્સેલિંગ એ મુખ્ય સાધન છે જે સમાજમાં શાંતિ, સમજણ અને સુખની લાગણી ફેલાવે છે. કહેવાય છે કે જેમ ડૉક્ટર શરીરને સાજું કરે છે, તેમ કાઉન્સેલર મનને સાજું કરે છે. મિત્રો, જો તમે તમારી કારકિર્દી અને સામાજિક જ્ઞાનને વધારવા માંગતા હો, તો અત્યારે જ અમારી Work For Social ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને અન્ય લોકો સુધી શેર કરો. અને હા, ભવિષ્યમાં આવનારા એક પણ મહત્વપૂર્ણ વિડીયોને મિસ ન કરવા માટે બેલ આઇકન દબાવીને ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં.